GEBI GIRNARI SATSANG ચેનલમાં આજે પ્રેરણાધામમાં જે સંત મહાપુરુષ ત્યાં લાલ ગેબી, આ લાલ ગેબી એ જે એક વાણી બનાવી છે, એક પદ બનાવ્યું છે, એ પદના માધ્યમથી જિજ્ઞાસુ આત્માઓને અડધો જઠારા સમજાઈ જાય તેમ છે. અને આ દેહના કુલ આઠ કમળ છે, એમાંથી ચાર કમળને બાપાએ આબેહૂબ આ વાણીમાં દર્શાવેલા છે. તો પેલી પંક્તિની અંદર એવું લખ્યું કે સદગુરુ મારા દયાના સાગર પરબ્રહ્મ ભેદ બતાયો રામ. સદગુરુ મારા દયાના સાગર પરબ્રહ્મ ભેદ બતાયો રામ, શ્વાસો શ્વાસ રટના લાગી તું તે નામ જપાયો રામ. આ પંક્તિનો ખુલાસો કે સદગુરુ દયાના સાગર હોય છે, તેના માધ્યમથી નામ સ્મરણ જે આપણને પ્રાપ્ત થાય છે અને એ નામ સ્મરણ દ્વારા આપણે ભવપાર ઉતરી શકીએ તેમ સહી. બીજી પંક્તિની અંદર કે મૂળ મહેલમાં વસે ગુણેશા, નિત ઉઠીને લાગુ પાય રામ, બ્રહ્મણા ગળહળ ભાંગી રજો ગુણ ઉપજાય રામ. આ મૂળ મહેલ એટલે જે આ પેલું પેલું કમળ જે કીધું છે એ મૂળ મહેલ જે છે એને પેલું કમળ બતાવવામાં આવ્યું છે, બરાબર? એની અંદર ગણપત ગુણેશનો વાસ છે, ગુણેશનો વાસ છે. એ ગુણેશને નિત્ય પદ્માસન વારી અને પગે લાગવું જોઈએ. બધી ભ્રમણા ભાંગી જાય પછી રજોગુણ આપોઆપ ઉપજે છે. સતોગુણ પણ સારો છે, પણ બને ત્યાં સુધી તમોગુણમાં રહેવું નહીં. ત્રીજી પંક્તિમાં એવું બતાવ્યું છે કે કંઠ કમળમાં બેઠા જોગેશ્વર, શિવ શક્તિ વસે સદાય રામ, ત્રિકુટી મધ્યે જ્યોતિ ઝબૂકે, ચંદ્ર સૂરજ વસે છે ત્યાંય રામ. આ ત્રીજી પંક્તિનો ખુલાસો કે કંઠ કમળમાં બેઠેલો જોગી જે છે એ નૃત્ય નાદ બજાવી રહ્યો છે અને શિવ શક્તિનો પણ ત્યાં વાસ છે અને ત્રિકુટી મધ્યે અખંડ જ્યોતિ જે છે એ જ્યોતિ બંને બાજુ ચંદ્ર સૂરજનો પણ વાસ છે, આવું કહેવા માંગે છે. ચોથી પંક્તિમાં બાપાએ એવું એવું કીધું છે કે ઈંગલા પિંગલા ને સૂક્ષ્મણા નાળી ત્રિવેણી સંગમ થાય રામ. ઈંગલા પિંગલા ને સૂક્ષ્મણા નાળી ત્રિવેણી સંગમ થાય રામ, અગમ અગોચર ઉપર બેઠો નાદ બ્રહ્મ સંભળાય રામ. આ પંક્તિનો ખુલાસો કે ઈંગલા પિંગલા ને સૂક્ષ્મણા જ્યારે ભળે છે ત્યારે ત્રિવેણી સંગમ થાય છે અને ત્રિવે ત્રિવેણીની અંદર બેઠેલો જે જોગી છે, અગમ અગોચર છે, તે બાહ્ય અને ભીતરનો નાદ આપોઆપ સાંભળી રહ્યો છે.
પાંચમી પંક્તિમાં કે શૂન્યમાંથી સોહમ ઉપજે, શૂન્યમાંથી સોહમ ઉપજે, પલ આવે ને પલ જાય રામ. લાલ કહે ગુરુ શાન બતાવે, પછી બાવન બાર દર્શાય રામ. એમનો ખુલાસો કે સોહમની ઉત્પત્તિ શૂન્યમાંથી થાય છે, સોહમનો ઉદ્ભવે છે શૂન્યમાંથી, અને સદા ગુરુની સદગુરુની શાન સમસ્યાથી પછી આપણને આપોઆપ બાવન બાર દર્શાય છે. આ શાન સમસ્યા સદગુરુની જે છે એ દરેક સદગુરુ શાન સમસ્યા બતાવતા હોય છે. સદગુરુની શાન સમસ્યા જાણી અને સારી રીતે સારું જીવન અને જે કંઈ આપણને સદગુરુના ઘરની લગ્ની લાગવી જોઈએ એ દરેક વ્યક્તિને લાગેલી હોવી જોઈએ. બોલો ગેબીરામ બાપાની જય, પૂજ્ય લાલ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય, ગિરનારી મહારાજની જય.